અંતરિયાળ વિસ્તારમાં આવતા ડમાસા ગામની પ્રાથમિક શાળા સરકારી શાળાઓ માટે જિલ્લામાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર રહે છે. સામાન્ય રીતે ખાનગી શાળાઓ સુશોભિત અને સગવડતાવાળી જોવા મળતી હોય છે, જેથી અહીં લોકો બાળકોને ભણવા મૂકતા હોય છે અને મસ્ત મોટી ફી પણ આવી શાળાઓ લેતી હોય છે. પણ ડમાસા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ હોંશે હોંશે ભણવા આવે છે. ઉના તાલુકામાં સતત પાંચ વર્ષથી ગુણોત્સવમાં એ ગ્રેડ, આ વર્ષે એ પ્લસ તેમજ અનેક અન્ય સ્પર્ધાત્મક ઉનાના ડમાસા ગામની પ્રાથમિક શાળા ખાનગી શાળાને પણ ટક્કર મારે એવી છે. ભાર વગરના ભણતર સાથેનો આનંદ જ બાળકોનો સર્વાંગી વિકાસ કરે છે. આ વાતની પ્રતીતિ ઉના તાલુકાના ડમાસા ગામની પ્રાથમિકે સાબિત કરી બતાવ્યું છે. અહીં શાળામાં વિશેષતા એક જ નથી, અનેક છે. જોતા જ ગમી જાય એવી આ શાળાનું મેદાન અને પ્રવેશદ્વાર ઘણું પુરવાર કરે છે કે અહીં શાળાનું વાતાવરણ કેવું હશે. અહીં બંજર જમીનમાં બનેલી શાળાના પટાંગણમાં વૃક્ષોનો ઉછેર એ જ એક મોટી વાત છે. અહીંના આચાર્યએ કમર કસીને આ શાળાને આ ઊંચાઈએ પહોંચાડી છે.